Dhoran seven project pravruti book, પાના નંબર ચોપન, project pravruti ત્રેવીસ, મજાની કહેવતો. કુકડો બોલે તો જ સવાર પડે એવું ન હોય. આ વાક્ય વાંચી તમને નવાઈ જેવું લાગતું હશે. આ વાક્યમાં એક કહેવત છે. આનો અર્થ થાય છે કે કોઈના વિના કશું અટકી પડતું નથી. આવી કહેવતો તમે તમારા પાઠ્યપુસ્તકના વિવિધ એકમમાં વાંચી હશે. રોજબરોજના જીવનમાં પણ કહેવતો સાંભળવા મળતી હશે. અહીં તમારે આવી વિવિધ કહેવતો એકઠી કરી તેનો અર્થ તેની સામે લખવાનો છે. તમને આ કહેવત ક્યાં વાંચવા મળી અથવા કોના મુખે સાંભળવા મળી તે પણ લખશો. વિદ્યાર્થી મિત્રો, કહેવતો ઘણી બધી છે, એના અર્થ સમજવા જેવા છે. આપણી માટે દુઃખની વાત એ છે કે જગ્યા ખૂબ નાની છે, નાના નાના ખાના છે, તેથી મારે ખૂબ નાના અક્ષરે લખવું પડ્યું છે. હું બોલું છું, જો અક્ષર ન સૂઝે તો પછી તમે સાંભળીને લખજો. બને એટલું વ્યવસ્થિત લખવા પ્રયત્ન કર્યો છે, પણ ખૂબ નાની જગ્યાના કારણે હું બહુ સારી રીતે લખી શકી નથી. ચાલો જોઈએ. કહેવત લખવાની છે, કહેવતનો અર્થ લખવાનો છે, ક્યાં વાંચી અથવા તો કોણ બોલ્યું એ પણ આપણે કહેવાનું છે. ઝાઝા હાથ રળિયામણા. તેનો અર્થ થાય છે બધા ભેગા મળીને કામ કરીએ તો કામ ઝડપથી પૂરું થાય. આવું કોણે કહ્યું હતું? દાદાએ. ઉતાવળે આંબા ન પાકે. એનો અર્થ થાય ધીરજ રાખવાથી કામ સારું થાય. કોણ બોલ્યું હતું? શિક્ષક. નહીં ઘરના કે નહીં ઘાટના. તેનો અર્થ થાય છે બંનેમાંથી એકેય તરફના ન રહેવું. કોણ બોલ્યું હતું? નાના. અધૂરો ઘડો છલકાય ઘણો. અર્થ થાય છે ઓછા જ્ઞાનવાળા વધુ જ્ઞાન હોવાનો ડોળ કરે છે.
કોણ બોલ્યું હતું? વડીલ પાસેથી મને જાણવા મળ્યું હતું. પછીની કહેવત છે, મોરના ઈંડા ચિતરવા ન પડે. એનો અર્થ એવો થાય, માતા પિતાના સંસ્કાર સંતાનમાં આપોઆપ આવી જાય છે. કોણ બોલ્યું હતું? પપ્પા. પછીની કહેવત છે, જે કરશો તે ભરશો. એનો અર્થ છે, જે કંઈ કાર્ય કરશો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે. ક્યાં વાંચી હતી? પુસ્તકમાં વાંચી હતી આ કહેવત. બોલે તેના બોર વેચાય. બોલતી વ્યક્તિ કંઈક કરી શકે, આવું દીદીએ કહ્યું હતું. ધીરજના ફળ મીઠા. એનો અર્થ થાય છે, ધીરજથી કામ વધુ સારું થાય. વડીલો પાસેથી જાણવા મળ્યું હતું. રજનું ગજ કરવું. એનો અર્થ છે, નાની વાતને મોટું સ્વરૂપ આપવું. ભાઈ પાસેથી જાણવા મળ્યું હતું. પછીની કહેવત છે, પ્રાણ પ્રકૃતિ સાથે જાય. જેનો અર્થ થાય છે, સ્વભાવ ક્યારેય બદલાતો નથી. વડીલો પાસેથી સાંભળ્યું. ન બોલવામાં નવ ગુણ. એનો અર્થ થાય છે, જરૂર ના હોય ત્યાં ન બોલવું. શિક્ષક પાસેથી સાંભળ્યું હતું. પેટનો બળિયો ગામ બાળે. એટલે કે દુઃખી વ્યક્તિ સૌને દુઃખમાં નાખે. આવું મમ્મી પાસેથી જાણવા મળ્યું હતું. દૂરથી ડુંગર રળિયામણા. એનો અર્થ થાય છે, દૂરથી બધું જ સારું લાગે. કાકા પાસેથી સાંભળ્યું હતું. વાવો તેવું લણો. એનો અર્થ થાય છે, કામ કરો તેવું ભોગવો. મમ્મી પાસેથી જાણ્યું. પછીની કહેવત છે, ખોટો રૂપિયો ચળકે ઘણો. અર્થ છે, ઓછા જ્ઞાની પોતાને વધુ જ્ઞાની બતાવે. કોણ બોલ્યું હતું? મમ્મી. ભસતો કૂતરો કરડે નહીં. એનો અર્થ એવો થાય કે બોલનાર માણસ કામ કરવામાં કાચો હોય છે.
શિક્ષક પાસેથી જાણવા મળ્યું હતું. અન્ન એવો ઓડકાર. એનો અર્થ થાય જેવું કર્મ કરીએ તેવું ફળ મળે. દાદા પાસેથી જાણવા મળ્યું. દશેરાના દિવસે ઘોડા ન દોડે. એનો અર્થ થાય છે જરૂર હોય ત્યારે જ વ્યક્તિ કામ ન કરે. નાના બોલ્યા હતા. પછીની કહેવત છે, કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. એનો અર્થ એવો થાય સ્વભાવ ક્યારેય બદલાતો નથી. આવું પપ્પા પાસેથી જાણવા મળ્યું. ગાંડાના ગામ ન હોય. એનો અર્થ મૂર્ખ માણસ ગમે ત્યાં આપણને મળી જ જાય. દીદી બોલી હતી આવું. જળમાં રહીને મગર સાથે વેર ન રખાય. એનો અર્થ છે જ્યાં રહેવાનું હોય ત્યાંના લોકો સાથે દુશ્મની ન કરાય. મિત્ર પાસેથી જાણવા મળ્યું. એક સાંધતા તેર તૂટે. એનો અર્થ છે એક વસ્તુ સરખી કરતાં બીજી બગડી જાય. માતા પાસેથી જાણવા મળ્યું. કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. એનો અર્થ છે નાના નાના કાર્યો કરવાથી મોટું કાર્ય પૂર્ણ થાય છે. પુસ્તકમાં આવું વાંચ્યું હતું. કૂવામાં હોય તો અવાડામાં આવે. એનો અર્થ બાપ પાસે હોય તો દીકરાને મળે. દાદીએ આવું કહેલું. ભેંસ આગળ ભાગવત. મૂર્ખ વ્યક્તિને માર્ગદર્શન આપવું. મમ્મીએ આવું કહેલું. પગ જોઈને પથારી તાણો. એનો અર્થ છે પોતાની શક્તિ મુજબ કામ કરવું. નાની પાસેથી જાણવા મળ્યું હતું. પારકી આશા સદાય નિરાશા. એનો અર્થ છે બીજા પર આશા રાખવાથી આપણી આશા પૂરી ન થાય. આવું નાનીએ કહેલું. ચોરનો ભાઈ ઘંટી ચોર. એનો અર્થ બંને પક્ષ સરખા. પુસ્તકમાં વાંચેલું.
બાપ તેવા બેટા અને વડ તેવા ટેટા. એનો અર્થ થાય દીકરા પર પિતાના ગુણનો પ્રભાવ પડે છે. દાદા પાસેથી જાણવા મળ્યું. પાડાના વાંકે પખાલીને ડામ. એનો અર્થ થાય ગુનો બીજો કરે ને સજા બીજાને મળે. શિક્ષક પાસેથી જાણ્યું હતું. ભાગ્યશાળીને ભૂત રળે. એનો અર્થ થાય એવી વ્યક્તિ કે જેમને સરળતાથી સફળતા મળી છે. મિત્ર પાસેથી જાણવા મળ્યું હતું. ધોળું એટલે દૂધ નહીં. એનો અર્થ છે બાહ્ય દેખાવ સારો ન પણ હોઈ શકે. સખી પાસેથી જાણેલું, બેનપણી પાસેથી. રામ રાખે તેને કોણ ચાખે? એનો અર્થ છે જેના પર ઈશ્વરની કૃપા હોય તેને કંઈ થતું નથી. આવું નાનીએ કહેલું. નાનો તોય રાઈનો દાણો. એનો અર્થ થાય છે નાની વસ્તુ શક્તિશાળી હોઈ શકે. પુસ્તકમાં વાંચેલું.